વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય ગુજરાતીની અંદર જે પ્રકરણ નંબર બે છે ચોરી અને પ્રાયશ્ચિત, જે મિત્રો ગાંધીજીની આત્મકથા છે મિત્રો સત્યના પ્રયોગો, એમાંથી લેવામાં આવ્યું છે, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, તમારે વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં, આ ચેનલ ઉપર તમને ધોરણ નવને લગતા તમામે તમામ વીડિયો જોવા મળી જશે, જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વધુ ટાઈમ ના બગાડતા વિડીયોની શરૂઆત કરીએ. અને મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તે વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જોઈએ પહેલો કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પહેલો, ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ ઉપડતી નથી કારણ કે, તો એમાં આવશે સી, પિતાજી દુઃખી થશે, કદાચ માથું કૂટશે તેના ભયે. બીજો છે કે સોનાના કડામાંથી એક તોલા સોનું કાપીને વેચવાની ઘટનાની ગાંધીજી ઉપર સી અસર થઈ? તો આવશે સી, ચોરી કરવાની વાત ગાંધીજી માટે અસહ્ય થઈ પડી. નેક્સ્ટ હવે જોઈએ ત્રીજો પ્રશ્ન કે ખોટું કર્યાના અપરાધ ભાવમાંથી બહાર આવવા શું કરવું જોઈએ? તો બી, જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરવો જ જોઈએ. નેક્સ્ટ આગળ વધીશું ચોથો કે બીડી પીવાની કુટેવમાંથી બીજી કઈ કુટેવ આવી? તો આવશે બી, નોકરના પૈસા ચોરવાની. હવે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો છે, ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? તો ગાંધીજીના માંસાહારી ભાઈને દેવું થયું હતું, આથી તેમનું દેવું ચૂકવવા માટે તેમણે ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપીને દેવું ચૂકવવામાં તેમના ભાઈને સાથ આપ્યો હતો. પરંતુ તે પછી તેમને ખૂબ પસ્તાવો થાય છે, તેથી તેના પ્રાયશ્ચિત રૂપે ગાંધીજી ચિઠ્ઠી લખી અને તેમના પિતાને આપે છે કે મેં આ ભૂલ કરી છે. આમ ભૂલની નિખાલાસ કબૂલાત કરવા ગાંધીજીએ પિતાજીને ચિઠ્ઠી લખી હતી અને તેમાં ચોરી કર્યાની કબૂલાત કરી હતી. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. ત્રીજો છે કે નીચેના પ્રશ્નોના સાત આઠ વાક્યમાં ઉત્તર લખો. તો મિત્રો, આ જે સ્વાધ્યાયના પ્રશ્નો છે એના જવાબો તમારે એકવાર ચોપડાની અંદર લખી લેવાના છે અને એકવાર વાંચી લેવાના છે, કારણ કે પરીક્ષાની અંદર આમાંથી જ મિત્રો પૂછાય છે. જોઈએ પહેલો પ્રશ્ન કે પાઠને આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો. તો ચોરી અને પ્રાયશ્ચિત પાઠમાં ગાંધીજીનો સૌથી મોટો ગુણ તેમની નિર્ભયતા અને પ્રામાણિકતા છે. તેમને બીડી પીવાની તડપ માટે ચોરી કરવાની ટેવ પડી.
તેનો તેમને એકરાર કરે છે. એમનું વ્યસન છૂટે એમ ન હતું અને વડીલોની આજ્ઞા વગર કંઈ થઈ શકે તેમ ન હતું, માટે તેમને આપઘાતની ઈચ્છા થઈ. પણ આપઘાત કરવો સહેલો નથી, તેથી તે વિચાર પડતો મૂક્યો. ભાઈનું કરજ ચૂકવવા ભાઈના કડામાંથી એક નાનો સોનાનો ટુકડો કાપી કરજ ચૂકવવા ભાઈને સાથ આપ્યો. આવી અનેક બાબતો હતી જે દોષ કબૂલવા પ્રાયશ્ચિત કરવાની ઈચ્છા દર્શાવે છે. આ પ્રસંગો ગાંધીજીનો સત્યનો આગ્રહ, અહિંસાની ભાવના અને નિર્ભયતા ઉપરાંત પ્રામાણિકતા સૂચવે છે. અને મિત્રો, ધોરણ નવના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશન અમારી ચેનલ પર મૂકેલા છે, તેના વીડિયો, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ સ્વરૂપે મળી જશે, ત્યાં જઈને તમે તમામ વીડિયો જોઈ શકો છો. જોઈએ બીજો પ્રશ્ન, ગાંધીજીના અંતરમાં થતા મનોમંથનનું વર્ણન કરો. તો ગાંધીજીને બીડી પીવાની ઈચ્છા થઈ, તે પૂરી ન થતાં ચોરી કરી અને અંતે આપઘાત કરવાનું મન થયું. આ ત્રણ ઘટના બાદ વિચારોનું મનોમંથન શરૂ થાય છે કે આપઘાત માટે ઝેર કોણ લાવી આપે, ઝેરથી મૃત્યુ ન થાય તો મરીને શો લાભ, આવા પ્રશ્નો મૂંઝવે છે. અંતે રામજી મંદિર જઈને મન શાંત કરવું અને આપઘાતનું ભૂલી જવું, આવી અનેક ઘટના ઘટે છે. ઉપરાંત ભાઈનું કરજ ચૂકવવા માટે સોનાના કડામાંથી નાનકડો ટુકડો કાપી કરજ ચૂકવવા ભાઈને સાથ આપે છે. એ વાત કરવા જતાં પિતાજી દુઃખી થશે, કદાચ માથું ફૂટશે તો, આવા વિચારો ઉઠ્યા, પણ અંતે દોષ કબૂલ્યા વિના શુદ્ધિ નહીં થાય એવો નિર્ણય કર્યો. આ નિર્ણય પાછળ ગાંધીજીની સત્ય ભાવના તથા નિખાલસતાની એકરાર કરવાની વૃત્તિ જણાવવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ નવ વિષય ગુજરાતીની અંદર જે પ્રકરણ બે છે ચોરી અને પ્રાયશ્ચિત, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ બટનને ઓલ ઉપર પ્રેસ કરીને જજો, જેથી કરીને આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌપ્રથમ તમને મળે, સૌપ્રથમ તમે વિડીયો જોઈ અને મિત્રો સ્વાધ્યાય લખી શકો. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.